હાય એન્ડ હેલો દોસ્તો, મારા vlog માં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે આવી ગયા એક કામે સીધા ઘરે.
તમે તમારું કામ કરો.
આપણે બે ગયા ચાર એટલે કરવા. આજે આપણે જવાનું બહાર, હજુ વાર બાર કપાવશું અને મેળો ક્યાં ક્યાં થાય બે ત્રણ ઠેકાણે આપણે વિડીયોમાં દેખાડ્યું. તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો, બરોબર? તમે વાર બહુ વધી ગયા છે,
એમ ન બોલાય નવરા.
કપાવવાના છે. અને આપણે બે ગયા આ માખણ, તરે રોટલી અને ચા દૂધ.
વાર વધી ગયા કપાવાનું. આને એક માન શાંતિથી બેઠી છું.
આલે આ ઘા કર, આલે આલે કર કર ઘા.
આજ મારો લોહી પીને મને મગજ ખાઈ ગયો મારો ગાંડો. ક્યાં જાતનો હું અંદર વહી ગયો જ્યાં
વિડીયો ચાલુ જ છે, આમ આવી જ ગયો એ.
આવી ગયું ને કરી ગયો લોહી બાર ઉકાળા કરીને.
આ તો તમે તમારે જોતા રહ્યો વિડીયોમાં આવશે, ખૂબ મજા આવતો. કન્ટિન્યુ દોસ્તો, આ ફૂલ ને એના બધું જો તૈયારી કરીએ આપણે, કારણ કે આપણા ઘરે આવે છે એ ભાણુભા, એ બેનની છોકરી. તો જો આપણે અહીંયા ફૂલ ને એને બધું તૈયાર છે, અહીંયા કરશું એક્ટિવાને બધું બહાર લઈ લઈ. તો તમે વિડીયોમાં જોતા રહીજો, ખૂબ જ મજા આવશે, બરોબર? તો દોસ્તો, આવી થોડી ઘણી મેં આપણેથી થાય એવું કર્યું છે, તમને દેખાડું. હજી તો એ બાકી જ છે કામકાજ, તમે વિડીયોમાં જોતા રહ્યો, ખૂબ જ મજા આવશે, બરોબર? તો મહેમાન આવી ગયા એ આપણે બે પધાર્યા. તો જોવો આવી રહ્યા. હું તમે જોવા આવ્યા હે? અહીંયા નીચે બેસી જાવ, હાલો હો. હા, જો આપણે હજી તૈયારી બાકી જ છે દોસ્તો, તમે જોવો કેવું મસ્તીનું છે, બરોબર? ઊભી રહેજે, ઊભી કરજે.
ના રે ના, કોઈ નથી શરમાતું.
સામે
આમ ન કરું.
હવે આવે ત્યારે હોય ને. હે હવ
ખાલી પગ
આ ડીશ નમાવો, ડીશ નમાવો, ડીશ નમાવો, ડીશ નમાવો.
વિદ્યા એક એક બોલાય ને ભલે વાર લાગે, આપણે હાથમાં લઈ લે.
હાલો રૂમાલ.
હા કર નાખો. હવ
જો પગે લાગી.
વિદ્યા, એ વિદ્યા ઉઠો, હાલો.
એ દાદાને હાથ કર્યો લાંબો ઇન્ડિયન. જોઈને.
કાલુ. તો હાલો મિત્રો, હું પહોંચી ગયો છું અત્યારે કારખાને, બરોબર? તો તમને કેવું લાગ્યું જણાવજો. તો હનુમાન દાદાના કર્યો ફરીથી દર્શન. જય બજરંગ બલી. હા, જો આ મચ્છર ગયો, આ પીસને તોડી નાખવાનું, મચ્છર હતું એમાં, બરોબર? ચાલો વિડીયોમાં જોતા રહીજો કન્ટિન્યુ.